સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2024 માટે અવેરનેસ સેશન યોજાયો હતો. AIT Ahmedabad institute of technology દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તીર્થ પટેલ મુખ્ય સંવાદદાતા સાથે જીત વકીલ, જેઓ આજ કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, તેઓ દ્વારા સ્ટુડન્ટને સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન વિશે સરળ ભાષામાં સુંદર માહિતી આપવામાં આવી હતી. કોલેજના વિદ્યાર્થીઓ ગવર્મેન્ટના પ્રોગ્રામમાં જોડાઈને તેમની ક્રિએટિવિટી ગવર્મેન્ટ અને ટેકનિકલ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં મદદ કરી શકે છે. એઆઈટી ગોતા અમદાવાદના ચેરમેન શામજીભાઈ પટેલ, પ્રિન્સિપાલ એમ શારદા દેવી, રજિસ્ટ્રાર વિરાંચી પંચાલ, પ્રોફેસર અંકિતા શાહ અને પ્રોફેસર પ્રાચી પટેલના સુંદર સહયોગના કારણે આ પ્રોગ્રામ સફળ થયો હતો. Story report by Kuldeep Israni.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.